યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતી દુઃખા. સારી રીતે સેવા થાય અને સારી રીતે આપણું શરીર ભગવાનની સેવામાં હાલે એ પોતાને માટે યુક્ત કહેવાય. પાંચ કલાક જ બધાને ઊંઘવું એ બધાને લાગુ ન પડે. નાના છોકરાઓને ઊંઘ જાજી હોય, આઠ કલાકની હોય અને આઠ કલાકે માંડ પૂરી થઈ. યુવાન હોય તો પાંચ સાત કલાક હોય, ગઈઢા હોય તો એને પાંચ છ કલાક જ થઈ જાય. એટલે પાંચ છ કલાક કરે તો તો ફ્રેશ થઈ જાય. એટલે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય, એટલે પોતાનું શરીર ભગવાનમાં બરાબર ફ્રેશ થઈને ચાલે, પોતાનું મન ભગવાનમાં બરાબર ફ્રેશ ચોટે એટલું હોય એને યુક્ત કહેવાય. પછી ઓછા હોતું હોય તો એને માણસ ધીરે ધીરે ઓછું અને કરી શકે. કોકને ઊંઘ હોય આઠ કલાકની હોય તો એ એમાંથી છ કલાક કરી શકે, એ લાંબા ટાઈમ એક દી ન કરી શકે. અને કોકને ઊંઘ છે એ બે કે ત્રણ કલાક જ આવતી હોય ને પછી રાત્રિમાં આળગોઠિયા મારતા હોય તો એ ઊંઘને વધારી શકે અને ઘટાડી શકે, એવું કરી શકે. ઉપાયો કરીને ડૉક્ટર પાસે જઈને કે પોતાની મેળે કરીને એને વધારે ઓછી કરી શકે. એટલે પોતાના મનમાં એમ લાગતું હોય કે મારે ભગવાનની સેવામાં થોડોક ટાઈમ ઓછો પડે છે, તો એ પોતાની ઊંઘ ઘટાડી શકે અને તોય પાછો ફિટ રહી શકે. એટલી ઊંઘમાં એને પૂરું થઈ જાય. શરીર છે એ ટેવાઈ જાય છે, એમાંથી એ ટેવાઈ જાય છે. શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે આ લોકો બધાય સુખી માણસો હોય એ બધાય મેવા મીઠાઈ તેજાના ખાય, અને ગરીબ માણસ હોય એને ગાજર ખાવા મળે તો ગાજરમાંથી ઓલાને જેટલું જ પોષણ આને મળી જાય. જે ઓલા બદામ કાજુ અખરોટ એમાંથી જે પોષણ મળતું હોય એને ગાજરમાંથી આને મળી જાય. શરીરને છે ને એની કેપેસિટી છે, બધા બધું ખેંચી લે એમ. જે એમાંથી ખેંચવાનું હોય ને જેટલું જરૂર હોય એટલું બધું ખેંચી લે, અને ઓલામાંથી નહીં જરૂર પૂરતું જ ખેંચે. અખરોટ હોય બાકીના બધા ટોયલેટમાં, વધારે નાખે બીજું ક્યાં જાય.
એટલે શરીરનો ધર્મ છે, એટલે એ એડજસ્ટમેન્ટ કરી લે છે. કોકને માણસને પોતાને એમ થાય કે મારો ખોરાક વધારે છે અને મને ફિટ નથી, તો એ ઓછો કરી શકે, પણ એક દી ન કરી શકે. કોકને એમ થાય કે મારે ઊંઘ વધારે છે તો એને ઓછી કરી શકે, પણ એક દી ન કરી શકે. એટલે યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતી દુઃખ. એને આપણે તો યુક્ત એને જ કહેવાય કે ચોવીસ કલાક આપણે ભગવાનની સેવા કરી તો આપણે થાકીએ નહીં, આપણું મન થાકે નહીં ક્યારે, ભક્તિ કરતા ક્યારે કંટાળો ન આવે, ભગવાનની સેવા કરતા ક્યારે થાકીએ નહીં અને કંટાળો ન આવે. કંટાળો ન આવે એ અંતઃકરણનો Fitness છે, અને થાકીએ નહીં એ શરીરનો Fitness છે. કંટાળો છે એ અંતઃકરણની પ્રોડક્ટ છે અને થાક છે એ ફિઝિકલ પ્રોડક્ટ છે. એટલે થાકી જ નહીં આપણે તો એને શરીર ફિટ થયું કહેવાય. કંટાળો આવે તો શરીર ઘણી વખત ફિટ હોય ને ઓલું મન આપણું કામ ન કરે, મન બીજા આટા મારે પણ માળા ન ફેરવે, એવું થાય. તો એ અંતઃકરણ ફિટ નથી એનું. એટલે અંતઃકરણનો Fitness છે એને ભગવાનની ભક્તિમાં, આમાં ભગવત પરાયણ થવામાં ક્યારેય કંટાળો ન આવે, આનંદ આવે, મજા આવે. જેમ જેમ કરતો જાય એમ વધારે મજા આવે, તો એ અંતઃકરણથી ફિટ થયો કહેવાય.
આપણે સમયના આધારે એક્ટિવિટી કે સેવા બદલી નાખી, જેથી કંટાળો આવવાનો હોય એ ન આવે. માનો કે એક ધારી એક સેવા કરતા હોય ને આપણને ખબર છે કે આ સમયે હજી કન્ટિન્યુ થાય તો પછી થોડું કંટાળા જેવું થાય અને આપણે બદલી નાખીએ, તો એ વીકનેસ છે કે Fitness?
અંતઃકરણનો વીકનેસ છે. પણ મહારાજે એને કીધું કે એનો એનાથી ઊભો નહીં રહી જવું. ગુણાતીતાનંદ સ્વામીને બધાએ મહારાજે એવું કીધું કે ફરતી ફરતી ભક્તિ કરવી. એક ભક્તિમાં કંટાળો આવે તો બીજી ભક્તિ કરવી, એ એનો માર્ગ કાઢ્યો કહેવાય, મેનેજ કર્યું કહેવાય. એ આપણા કંટાળાને આપણે મેનેજ કર્યો કહેવાય. રિયલ Fitness તો એ કહેવાય કે થાકે જ નહીં, એક હોય તોય થાકે નહીં, એને Fitness આવ્યો કહેવાય. કારણ કે ભગવાનની ભક્તિ એવી છે કે એમાં ધરવ થાવો જ ન જોઈએ. એક હાથમાં આવ્યું તો એકે માણસને પોતાનો જે ફેવરાઇટ સબ્જેક્ટ આવી ગયો હોય તો ક્યાં થાકે છે એમાં? ગમે એટલું ઓવર ટાઈમ જાય તો થાકતો નથી.
એટલે એનો અર્થ એવો છે કે એને રસ છે. એટલે જો ઓલો તો એને આપણે રસ્તો કાઢ્યો કહેવાય, આપણા કંટાળાનો નિભાવ કર્યો કહેવાય કે આપણે, અને ભક્તિનો પણ નિભાવ કર્યો કહેવાય, ભક્તિ ચાલુ રહી કહેવાય, એમાં કઈ વાંધો નહીં, એ કંઈ ખોટું છે એવું નહીં, એવું કરાય. એક ક્રિયામાં કંટાળો આવતો, એક પ્રકારની ભક્તિમાં કંટાળો આવતો હોય તો બીજી ભક્તિ આપણને સેકન્ડ ચોઈસની હોય એ કરવાની, સેકન્ડની ચોઈસની હોય ને એમાંય કંટાળો આવે ત્યારે થર્ડ ચોઈસની કરવાની. પહેલાં ફર્સ્ટ ચોઈસની જેટલું ધરવો ધરવું કરી લેવાનું અને પછી એવી રીતે ચોઈસનું કરવાનું, એમાં કઈ વાંધો ન કહેવાય, પણ એ વીકનેસ કહેવાય, Fitness ન કહેવાય. Fitness તો એને કહેવાય કે થાકે જ નહીં. નાનજી ભગત હતા ને, એ ત્રીસ ત્રીસ દિવસના ઉપવાસ કરતા, ગઢડામાં પરોળિયા હતા, પાર્ષદ હતા ગોપીનાથ મહારાજ. પછી થોડોક ટાઈમ સ્વામીને હારે બહુ એને હેત હતો, એટલે ત્રીસ ત્રીસ દિવસના ઉપવાસ કરે એ કરે. અને પછી રાત્રે મોટો ઘોડો હોય એની ઉપર બેહે vachanamrit લઈને વાંચે, ઊંઘ ન આવે ને ઝોલું ન આવે, જો ઝોલું આવે તો ગોતું કઈને હેઠા પડે. એને રાત્રે કોઈ દી ઊંઘ ન આવે, વા vachanamrit વાંચતા હોય તેને કોઈ દી ઊંઘ જ ન આવે, એટલે એ થાકે નહીં. આપણે મૂળજી ભગત હતા ગુંદાસરા વાળા, તો એને એવું હતું, માંદા હતા ને કોક આમ કે ટેમ્પરેચર રહેતું સતત એને, એટલે કોક આ હરિભગત આવે ને, જુવાની હરિભગત, એમને ભગત પ્રત્યે બહુ રિસ્પેક્ટ હતો, એટલે આવે તો કે આ વાંચ, ભક્ત ચિંતામણીનું પ્રકરણ વંચાવે અથવા તો વચનામૃત વંચાવે, એટલે કે વાંચ. અને એ વાંચે ને પેલા વાંચવાનું શરૂ કરે ને એને પેલા કે જો મારું આમ મારો હાથ જો મને કેટલો તાવ છે, અને પછી એકાદ કલાક વાંચે તો ટેમ્પરેચર ઉતરી ગયું હોય. એ તો અદ્ભુતતા કેટલી કહેવાય. એટલે એ અદ્ભુતતાનું કારણ એનો રસ છે, એને એટલો બધો ઓવર રસ છે, Fitness નથી, વેલનેસ છે. એને વેલનેસ કહેવાય, એ Fitness નો કહેવાય. ભગવાનની ભક્તિમાં એને Fitness કરતા વેલનેસ કહેવો. એટલે ઓલું બધું ફિઝિકલ દર્દ બધા વ્યા જાય તો હજી મનનું દર્દ વ્યું જાય, પણ દેહનું દર્દ કેવી રીતે જાય? ટેમ્પરેચર થયું એ કેવી રીતે ડાઉન થાય? મનમાં કંટાળો આવતો હોય તો એમ થાય કે હાલો હાલો મજા આવી ગઈ એમ, એવું થાય. પણ આ એવા અદ્ભુત ભક્તો સંપ્રદાયમાં હોય છે, એ થાય. એટલે એને Fitness કર્યો કહેવાય એને. હવે એનું શરીર છે એ Fitness ફિટ નહોતું, પણ એને માનસિક Fitness કર્યો. એટલે માનસિક Fitness જ વધારે મહત્વનો છે.
શરીર ફિટનેસમાં હોય ને માનસિક ફિટનેસ ન હોય તો આટા મારે પણ ભક્તિ થાય નહીં. હવે સુરતમાં એવું બધા હોય છે ને, ઓલે ગટરના ભૂંગળામાં બેહીને ગંજી પતે રમે પણ ત્યાં મંદિરે ન જાય. ગટરોમાં બેહીને ભૂંગળામાં બેઠા હોય ને ગંજી પતે રમે. ગંજી પતે બધા તો ન રમીએ કે ભૂંગળું તો એવું હોય ને ચાર જણા માંડ રમીએ કે બીજા બધા જોવે, પણ તોય બધા ભૂંગળામાં ભરાય, કારણ કે બહાર તો તડકો હોય. અને ઘેરે બધા કીધું હોય કે આમ ધક્કો મારીને કીધું કે તમે ઘડી ખહો તો અમારે બાયું માણસને કામ કરીએ કે, એટલે આવું થાય. એટલે એ બધા શરીરમાં બધા ખરેખરના ફિટ હોય પણ માનસિક ફિટ નહીં. માનસિક ઘડી કે ભગવાનમાં જરાક દય ન હોય કે જરાક જીરવી ન હોય કે એમ, એટલે અહીંયા ભૂંગળામાં ભરાય એવું થાય. અટાણે તો ભૂંગળા નીકળી ગયા. એ ઓલું શરૂઆત શરૂઆત સુરતનું ડેવલપ થતું ત્યારે આવું હતું, પણ માણસો નથી નીકળી ગયા, માણસો એવા ને એવા.
શાસ્ત્રીજી મહારાજે એકવીસ દિવસનો ઉત્સવ કર્યો તો સ્વામી નવ દિવસ સુધી નિદ્રા નહોતી લીધી, તો એ
રસ, એ રસ કહેવાય એને.
તો નિર્ણયથી થાય કે કેવળ?
ના રે ના, સ્વામી કઈ એવો નિર્ણય નહોતો કર્યો કે મારે ઊંઘ ન લેવી, એવો નિર્ણય નહોતો કર્યો કઈ. એટલો એ કાર્યમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા તો ઊંઘ એને યાદ નહોતી આવતી. કાર્યમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા. અને રસ, આપણે ઓતપ્રોત થઈ જાય તો એ આપણે કંટાળી જાય, કંટાળી જાય કારણ કે રસ ન હોય. રસનો અભાવ એનું નામ જ કંટાળો કહેવાય, અને એનું નામ માનસિક અનફિટનેસ, એ ફિટનેસ ન કહેવાય. અને ઓવર થાય તો એ કંટાળો નહીં, એનું નામ વેલનેસ કહેવાય. ઓવર થાય તો
તો અંતઃકરણની Fitness એ અંતઃકરણની Fitness સમજણે આવે છે કે પ્રેક્ટિસ?
હે મહિમાથી, મહિમા રસ, મહિમા ન હોય તો એ રસ હોય તો આવે. એની માં હોય કે દાદા હોય, એ નાનો એકનો એક છોકરો હોય, એને છોકરો ગમે એટલા નખરા કરે ઓલા કરે તો આ કંટાળે. એમાં એ નવીન નવીન ભવિષ્ય દેખાતો જાય કે આ નખરો કર્યો એટલે ભવિષ્યમાં એ આવો થાય, અને આવો નખરો કર્યો તો એ ભવિષ્યમાં આવો થાય, આ એન્જિનિયર થાય, અને ઓલો નખરો કર્યો તો ડોક્ટર થાય. એને એક એક નખરે એક એક ભવિષ્ય દેખાતું જાય. એને કંટાળો ન આવે કારણ કે એને હેત છે, એને રસ છે અને હેત છે. એટલે આપણને થોડુંક આ નખરો કર્યો તો આપણે આ ભક્તિ કરીએ તો આપણે ભવિષ્યમાં આવા થાય, અને આ ભક્તિ કરીએ તો ભગવાન ભવિષ્યમાં આવા થાય, એવું આપણને દેખાતું નથી ને એમાં રહે નથી આવું થવામાં.
આપણને એવું રસ નથી કે કોઈ આપણને આવી ભક્તિ કરી તો આવી સ્થિતિ આવે, આવી ભક્તિ કરી તો મૂળજી ભગત જેવા થાય, અને આવી ભક્તિ કરી તો શાસ્ત્રીજી મહારાજ જેવા થાય, કે એવું આપણને એમાં રસ નથી ને, એટલે આપણને મહિમા નથી ને રસ નથી, એટલે એવું નથી. મહિમા કે રસ બેમાંથી એક હોય તો એવું આવે, કાં રસ જોઈને કાં મહિમા જોઈ તો આવે. રસ છે એ કોઈકને પૂર્વ જન્મનો સ્વાભાવિક હોય, બધાને અલગ અલગ રુચિર ભિન્નો હિ લોક. રુચિર ભિન્નો હિ લોક એનો અર્થ શું થાય કે રસ ભિન્નો હિ લોક. એકને આમાં રસ આવે ને એકમાં આમાં રસ આવે, એ કઈ મહિમા સમજતા ન હોય. રસ છે એ સ્વાભાવિક છે, એટલે રસ જો કોઈકમાં પડી ગયો તો પણ વાંધો નહીં. મહારાજ એવું કીધું કે ભગવાનનો ભગત ન હોય ત્યારે તો એને સ્ત્રીઆદિક પદાર્થમાં બહુ રસ હોય, અને એનો એ જો પાછો ભગવાનમાં વળે તો એને એવો ને એવું ભગવાનમાં હેત થાય. એટલે એ રસ છે કે એને જો ભગવાનમાં એવું હેત થઈ ગયું તો સારું થઈ ગયું. પણ અનાદિના જીવ એવા નથી એવું મહારાજ પાછું કીધું. ડેવલપ થાય છે
એ Fitness ન હોય તો એને સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાનું?
હે
Fitness હોય નહીં તો સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાનું?
કસરતથી. એક્સરસાઇઝ છે એ ફિટનેસનું સાધન છે. જેમ ફિઝિકલ ફિટનેસનું સાધન કસરત છે, એમાં આનું કસરત કહેવાય. એક્સરસાઇઝ કરે કે આજે ભાઈ હાલો આજે આટલી ભક્તિ કરી તો કાલ થોડીક વધારી. ફિટનેસ વાળા કઈ પહેલેથી સો દંડ ન પી લે અને ઓલું લિફ્ટિંગ કરે એ પાંચસો કિલોનું પહેલેથી લિફ્ટિંગ ન કરે. પહેલાં તો પચાસ કિલોનું લિફ્ટિંગ કરે, વીસ કિલોનું લિફ્ટિંગ કરે, પછી પચાસ કિલોનું જાય, પછી સો કિલો પોગે, એટલે એ પછી ફિટ થતો જાય. લિફ્ટિંગ લિફ્ટિંગમાં ખબર પડે કે ન પડે? પડે. એટલે આપણે કેટલી ભક્તિને લિફ્ટિંગ કરીએ કે ને ભગવાનને રાજી કરવા માટે કેટલી જવાબદારીને લિફ્ટિંગ કરીએ કે, તો આજે થોડીક વધારે કરી તો કાલ થોડીક વધારવી. Fitness લાવવો હોય તો તો એને લિફ્ટિંગ કરવું જોઈએ. એટલે એ લિફ્ટિંગ જેમ જેમ કરતો જાય એમ વધારતો જાય, એમ એની એક્સરસાઇઝ છે. એવી રીતે આ ભગવાનના ભગતને ભક્તિની હોતે એક્સરસાઇઝ છે કે આજે અડધો કલાક કથા સાંભળી તો કાલે પાંચ મિનિટ વધારીએ, એનાથી વધારી, એનાથી વધારી. આજે અડધો કલાક માળા ફેરવી તો કાલે એનાથી વધારે ફેરવવી. આજે આટલું કર્યું તો કાલે એનાથી વધારે કરી. તો એ એક્સરસાઇઝ છે. અને એક્સરસાઇઝ છે એટલે લિફ્ટિંગ ને ઓલું બધું વોકિંગ ને જે મને ઘુમડવા શરીરને, એટલે મને ઓલું Fitness આવવા. જીમમાં જઈને તો ઘુમડવાનું જ હોય. આપણે જીમમાં ક્યાં જવાનું છે? આઈને મળી ઘુમડવા ભક્તિમાં તો Fitness મને આવવા.